આપણી પાસે અહીંયા આગળ પાણી પીવાના પ્યાલા, પેપર કપ છે. અહીં આગળ ચાર પેપર કપ ગોઠવ્યા છે અને એવી રીતે આ બાજુ બીજા પણ પેપર કપ ગોઠવ્યા છે. હવે આપણે આની પર પાટિયું મૂકીશું અને એ પાટિયા ઉપર ઊભા રહીશું આપણે, તો પેપર કપનું શું થાય છે તેનું અવલોકન કરીશું. હવે આપણે પાટિયું લઈ લઈએ તો આ બધા પેપર કપ વરી ગયા. હવે આપણે એ જ પાટિયું આ બીજા પેપર કપ ઉપર મૂકીશું અને એની પર આપણે હાથ પકડ એની પર ઊભા રહેવા માટે પ્રયત્ન કરીશું. તો જો એક પણ પેપર કપ અહીંયા આગળથી વર્યો નહીં. હવે આપણે આના ઉપરથી કહી શકીએ કે જેમ ક્ષેત્રફળ વધારે હોય એમ દબાણની અસર ઓછી થઈ જાય. અહીં આગળ ચાર જ પ્યાલા હતા એટલે ક્ષેત્રફળ ઓછું હતું તો ઉપર દબાણની અસર વધારે થઈ, અને અહીંયા આગળ પ્યાલાની સંખ્યા વધારી તો ક્ષેત્રફળ વધી ગયું, માટે દબાણની અસર ઓછી થઈ ગઈ. આપણે એની જગ્યાએ બીજા ભાઈને પણ આપણે કહીએ કે ઊભા રહે. હવે આપણે બીજા ભાઈને કહીએ કે પાટિયું ગોઠવો આની ઉપર અને એની ઉપર ઊભા રહેવા માટે પ્રયત્ન કરો. તો અહીં બધા જ કપ એમને એમ છે, દબાણની અસર ઓછી થઈ ગઈ છે. બરાબર? એટલે આ રીતે જ્યારે ક્ષેત્રફળ વધે તો દબાણની અસર ઘટી જાય છે. Thank you.